રાજકોટ સિવિલ હોસ્પિટલ જાણે કે વિવાદનું એપી સેન્ટર બની ગઈ છે. વારંવાર વિવાદોમાં ઘેરાયેલી રહેતી સિવિલ હોસ્પિટલમાં ફરીથી વિવાદ ઊભો થયો છે. શહેરની સિવિલ હોસ્પિટલમાં દાખલ કરાયેલો દર્દી વોર્ડની બહાર અર્ધનગ્ન હાલતમાં જોવા મળતા ચકચાર મચી ગઈ છે. થોડા દિવસ પહેલા મનોજ ઉદ્ધવ નામના દર્દીને હોસ્પિટલમાં દાખલ કરાયો હતો, જે મંગળવારે રાત્રે ભાગી ગયો હોવાની ફરિયાદ કરવામાં આવી હતી. જો કે ભાગી ગયેલો દર્દી વોર્ડ નંબર બે ની બહાર બેભાન અવસ્થામાં મળી આવ્યો હતો, જેને હેલ્પ ડેસ્ક દ્વારા ફરીથી વોર્ડમાં દાખલ કરી દેવાયો છે. પરંતુ પગમાં ફ્રેક્ચર હોય તેવો દર્દી અચાનક રસોડા વિભાગ પાસે આવ્યો ક્યાંથી, તે સૌથી મોટો પ્રશ્ન બની ગયો છે. સિવિલ હોસ્પિટલમાં દર્દી અચાનક ભાગી જાય ગયા અને ત્યારબાદ બેભાન અવસ્થામાં મળી આવતા સિવિલ હોસ્પિટલની બેદરકારી સામે આવી છે. થોડા દિવસ પહેલા જ સિવિલ હોસ્પિટલ દ્વારા વૃદ્ધ દર્દીને તરછોડી દીધાની ઘટના પણ બની હતી. ત્યારે વધુ એક દર્દીની કરુણ હાલત સામે આવતા હોસ્પિટલની સુરક્ષા વ્યવસ્થા પર સવાલો ઉભા થાય છે.
રાજકોટ સિવિલ હોસ્પિટલમાં ફરી એક વખત ગંભીર બેદરકારી છે તે સામે આવી છે. આપ સીધા દ્રશ્યો જોઈ શકો છો. સિવિલ હોસ્પિટલનો આ રસોડા વિભાગ છે. અહીંયા એક દર્દી છે તે બિન વારસી મળી આવ્યો છે. જ્યારે આ દર્દીને વોર્ડ નંબર બે માં દાખલ કરવામાં આવ્યો હતો, પરંતુ આ દર્દી છે ચાલી શકતો ન હોવા છતાં પણ આ રસોડા વિભાગમાં કેવી રીતના પહોંચ્યો તે મોટો સવાલ છે. અર્ધનગ્ન હાલતમાં આ દર્દી છે તે અહીંયા મળી આવ્યો હતો. જ્યારે સિવિલ હોસ્પિટલના ડેસ્ક હેલ્પ ડેસ્ક વિભાગ દ્વારા તેને ફરીથી દાખલ કરવામાં આવ્યો હતો, સિવિલ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યો હતો. વોર્ડ નંબર બે માં, એટલે કે જે સિવિલ હોસ્પિટલના ચોથા માળે આ દર્દી દાખલ હતો, એવામાં રસોડા વિભાગમાં અચાનક આ દર્દી છે તે મોડી રાત્રે મળી આવ્યો હતો. સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે અહીંયા દર્દી કેવી રીતના પહોંચ્યો? આ દર્દી છે તેના પગની સર્જરી કરવામાં આવી છે, તે ચાલી પણ શકતો નથી, એવામાં આ દર્દી છે તે રસોડા વિભાગમાં અચાનક મળી આવ્યો હતો. જ્યારે સિવિલ હોસ્પિટલના જે વોર્ડમાં તે દાખલ હતો તે વોર્ડમાંથી ક્યાંક ને ક્યાંક દર્દી ફરાર થયો હોવાની જે ફરિયાદ છે, નોંધણી છે, એન્ટ્રી છે તે પોલીસ મથકમાં કરવામાં આવી હતી, સિવિલ હોસ્પિટલ ચોકીમાં કરાવવામાં આવી હતી. પરંતુ આ દર્દી અચાનક અહીંયા મળી આવવાની જે ઘટના સામે આવી છે તેને લઈને પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. આપણે રસોડા, ભાઈ, તમારું નામ શું છે?
જયપાલ મકવાણા.
જયપાલભાઈ, અહીંયા દર્દી એક મળી આવ્યો, શું તમને કઈ ખબર છે?
નહીં, ખ્યાલ નથી.
કેટલા સમયથી તમે અહીંયા નોકરી કરો છો?
બે વર્ષથી.
અહીંયા કઈ ઘટના અહીંયા શું બની હતી તો ખબર હશે ને? રસોડા વિભાગ છે તો એ તો ખ્યાલ હોય ને તમને?
નહીં, ખ્યાલ નથી. એ તો કાલ હું આવ્યો તો સાડા સાત બજે.
સાડા સાત બજે આવ્યા હતા ત્યારે શું કઈ વાત થતી હતી, ચર્ચા કઈ થતી હતી એવું કઈ?
ના, કઈ નહીં.
તમે અહીંયા શું કામ કરો?
આ રસોડા વિભાગમાં પેશન્ટને પીરસવા જવાનું.
કોઈ પેશન્ટ અહીંયા મળી એક આવ્યો છે એવું કઈ નથી ખ્યાલ આવ્યો?
ના, ખ્યાલ નથી આવ્યો.
આવી ઘટના પેલા ક્યારેય બની છે એવું કઈ?
રસોડા વિભાગ આ તમારો વિભાગ છે, એની બહારથી જ મળ્યો છે દર્દી?
હા, એ કાલ વાત થતી હતી એવી, પણ ખબર નથી કાલ.
તમારી નોકરી ક્યારે હોય છે?
મારે સાડા સાતથી ના બપોરના બે.
ઓકે. જે પ્રમાણે જે રસોડા વિભાગના સ્ટાફ છે તેમને પણ ખબર નથી કે આ દર્દી અચાનક અહીંયા કેવી રીતના પહોંચ્યો, પરંતુ સવાલો એ ઉભા થઈ રહ્યા છે કે હોસ્પિટલ દ્વારા તેને તરછોડવામાં આવ્યો છે કે શું? કારણ કે આ અગાઉ પણ સિવિલ હોસ્પિટલમાં બે જેટલા તબીબોએ એક મહિલા જે વૃદ્ધ હતા તેમને તરછોડવામાં આવ્યા હતા અને ત્યારબાદ તેમનું મોત થયું હતું. પરંતુ હવે આ પ્રકારનું દર્દી છે તે ચોથા માળેથી રસોડા વિભાગના બહાર છે ત્યાં મળી આવ્યો છે, તેને લઈને પણ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. રાજકોટની સિવિલ હોસ્પિટલ છે તે સૌરાષ્ટ્રની સૌથી મોટી સિવિલ હોસ્પિટલ છે તે માનવામાં આવતી હોય છે. એવામાં આ પ્રકારની ગંભીર બેદરકારી છે જેને લઈને સિવિલ પ્રશાસન ઉપર પણ હાલ અનેક સવાલો છે તે ઉભા થઈ રહ્યા છે. કેમેરામેન જુનેદ સાથે ભાવેશ સંદુરવા, વીટીવી ન્યૂઝ, રાજકોટ.